શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૫નો 11મો શ્લોક સમજીશું. કાયેન મનસા બુદ્ધ્યા કેવલૈરિ ઇન્દ્રિયૈરપી યોગિનઃ કર્મ કુર્વન્તિ સંગમ ત્યક્ત્વાત્મ શુદ્ધયે. યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કાર્ય કરે છે. જ્યારે કૃષ્ણ ભક્તિમાં કોઈ મનુષ્ય કૃષ્ણની ઇન્દ્રિય તૃપ્તિ અર્થે શરીર, મન, બુદ્ધિ તથા ઇન્દ્રિયો દ્વારા કર્મ કરે છે, ત્યારે તે ભૌતિક સંસર્ગમાં દોષમાંથી મુક્ત શુદ્ધ થઈ જાય છે. કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય કાર્યોથી કોઈ ભૌતિક ફળ પ્રાપ્ત થતા નથી, માટે સાધારણ રીતે સદાચાર કહેવાતા શુદ્ધ કર્મ કૃષ્ણ ભાવનામૃતમાં રહીને સહજ રીતે કરી શકાય છે. શ્રીલ રૂપ ગોસ્વામીએ તેમના ભક્તિ રસામૃત સિંધુમાં આ વિશે નીચે પ્રમાણે વર્ણન કર્યું છે. ઈહાયસ્ય હરેદાસ્ય કર્મણા મનસા ગિરા નિખિલાષ્વપ્ય અવસ્થાસુ જીવન મુક્તઃ સ ઉચ્યતે. મન, શરીર, બુદ્ધિ તથા વાણીથી કૃષ્ણ ભાવનામૃત અર્થાત કૃષ્ણ સેવામાં કર્મ કરતો મનુષ્ય ભલે અનેક કહેવાતા ભૌતિક કર્મોમાં પરોવાયેલો હોય, પણ તે ભૌતિક જગતમાં પણ જીવન મુક્ત હોય છે. તે મિથ્યા અહંકાર રહિત હોય છે, કારણ કે તે પોતે આ ભૌતિક શરીર છે અને આ શરીર પોતાની માલિકીનું છે એમ તે માનતો નથી. તે જાણે છે કે પોતે આ શરીર નથી અને આ શરીર પણ તેની માલિકીનું નથી. તે પોતે કૃષ્ણની માલિકીનો છે અને તેનું શરીર પણ કૃષ્ણની માલિકીનું છે. જ્યારે તે શરીર, મન, બુદ્ધિ, વાણી, જીવન, સંપત્તિ વગેરે દ્વારા ઉત્પન્ન તેના અધિકારમાંની દરેક વસ્તુને કૃષ્ણની સેવામાં પ્રયોજે છે, ત્યારે તે તરત જ કૃષ્ણ સાથે જોડાઈ જાય છે. તે કૃષ્ણ સાથે એકરૂપ થઈ જાય છે અને એવા મિથ્યા અહંકારથી રહિત થઈ જાય છે કે જેના લીધે મનુષ્ય પોતે શરીર છે એવું માને છે. આ તો કૃષ્ણ ભાવનામૃત પૂર્ણાવસ્થા છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.